નમસ્કાર ખેડૂત મિત્રો, હું સાગર ગવા, સ્વરૂપ એગ્રો કેમિકલ ઇન્ડસ્ટ્રીમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે નાની વાવડી ગામે આપણે ઉપસ્થિત છે, જ્યાં ઘઉંના પાકમાં એમના ડીલરે જે જીફાઈ આપેલું હતું તેના વિશે આપણે ખેડૂતને પૂછીએ કે એને તે કેવું રિઝલ્ટ મળ્યું છે અને એનાથી એને કેવું પરિણામ મળ્યું. તો સૌપ્રથમ આપણે ખેડૂત સાથે ચર્ચા કરીએ. તમારું નામ જણાવી દેજો.
મારું નામ ગિરધરભાઈ લાલજીભાઈ સાંગાણી, ગામ નાની વાવડી, કાલાવડ તાલુકો, જિલ્લો જામનગર.
અને તમારે ઘઉંનું કેટલા વીઘાનું વાવેતર છે?
મારે ઘઉંનું છ વીઘાનું વાવેતર છે.
તો હવે આપણે જે તમારે સ્વરૂપની કઈ પ્રોડક્ટ તમે વાપરેલી હતી?
બે જો આવડું આ પ્રોડક્ટ G five.
જી ફાઈવ. અને તમે છ વીઘામાં કેટલા કેટલા કિલો નાખેલું હતું?
પચીસ કિલોની બેગ આવી હતી.
બરાબર.
એ ઉરિયા ભેગી ફેરવી નાખી હતી.
તમે નાખેલું હતું. તો પછી તમે જે
મને મારા ઘઉં નાના હતા ને થોડીક પીળાશ બતાવતા હતા.
બરાબર.
બરોબર, તે પછી બહુ મને બહુ રીતે સારું મળ્યું છે.
જી ફાઈવ નું રિઝલ્ટ તમને સારું મળ્યું.
જી હા,
એટલે જે પીડાશ પડતું હતું એ દૂર થઈ ગઈ તમારી, અને
હા, એ મૂકી દીધું બધું. અને અત્યારે હાજરમાં તો બહુ સરસ છે એમ કામ.
ઘઉંની ક્વોલિટી ને એવું બધું અત્યારે સારું છે એવું ને?
હા, અત્યારે
અને જે પીડાશ પડતી એટલે દૂર થઈ ગઈ અને એકદમ લીલાછમ જેવા ઘઉં થઈ ગયા.
હા.
હવે અત્યારે તમે જોઈ શકો છો કે અત્યારે ઘઉંની પરિસ્થિતિ છે જે અત્યારે ડુંડી ઉપર આવી ગઈ છે. તો હવે આપણે કંપનીની આપણે જે બે પ્રોડક્ટ છે, જે ફેમિગ્રો અને કેપ છે, એમની ભલામણ કરશું. એનાથી શું થશે દાદા કે જે તમારે આ ડુંડી છે એમાં પૂરેપૂરા ઘઉં ભરાઈ જશે, એની ક્વોલિટી સુધરશે અને એને ઉપજ પણ સારી મળશે અને ઘઉંનો ઉતારો જે તમારો છે એના કરતાં ત્રીસથી ચાલીસ ટકા વધી જશે.